Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના 1075માં પ્રાગટ્ય વર્ષે ચેટીચંડના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભવ્ય સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના 1075માં પ્રાગટ્ય વર્ષે ચેટીચંડના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભવ્ય સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન ઝૂલેલાલના 1075માં પ્રાગટ્ય દિન નિમિત્તે એક સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં નરોડા ધારાસભ્ય પાયલબેન કુકરાણી તથા નરોડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી ડોક્ટર માયાબેન કોડનાણી તથા સ્થાનિક કાઉન્સિલરો અને અન્ય રાજકીય આગેવાનો તથા સિંધી સમાજના આગેવાનો પણ જોડાયા હતા.
મારું નામ સુનિલ મુરજાની, મણિનગર ચેટીચંદનો કમિટીનો એક મેમ્બર છું. આજનો કાર્યક્રમ અમારા મણિનગર ચેટીચંદ કમિટીનો સાતમું વર્ષ છે. અમે બહુ ધામધૂમથી ઉજવીએ છીએ અને આ પ્રોગ્રામમાં અમારા 13 મંડળ છે, એમને આજે અમે ઇનામ વિતરણ કરીશું અને આઠ મહિલાઓ મંડળ છે, એમને આજે અમે ઇનામ આપીશું. અને આ વખતે અમે એકદમ ભવ્ય આયોજન કર્યું છે મણિનગર ચેટીચંદ કમિટીએ અને અમારા જે સહયોગી છે એમના સહયોગના હિસાબે આ આજે અમારા કાર્યક્રમ થાય છે. અને બધા સિંધી ભાઈઓ બહેનોને હું ચેટીચંદની બધાને ખૂબ ખૂબ બધાઈ આપીશ. મુખ્ય મહેમાનમાં અમારા નરોડાના એમએલએ પાયલબેન કુકરાણી, એક્સ એમએલએ ગોપાલદાસ ભોજવાણી, એક્સ એમએલએ અમારા પ્રેમલાબેન વાધવાણી અને ભાજપના ઘણા બધા કાર્યકર્તા અને અમારા સહયોગી કુમારભાઈ આહુજા અને ઘણા બધા અગ્રણીઓ અમારી સાથે જોડાયેલા છે આજે.
મારું નામ રમેશભાઈ પટવાણી. આજનો કાર્યક્રમ અમારા માટે, સિંધી સમાજ માટે, અમદાવાદ માટે મણિનગરનો ખાસ ભવ્ય છે અને દર વર્ષે કઈ ને કઈ અમે આ સ્ટેજ ઉપર નવીનતા લાવીએ છીએ. અને અહીંયા આજે અમારા મણિનગર સિંધી કમિટી ઇનામ વિતરણ કરશે. લેડીઝ છે જ હોય ત્યાં અમારા મણિનગર કમિટીના દરેક મંડળના જે છે ઝાંખીઓ હોય એને સારી રીતે ઇનામ વિતરણ કરીશું અને આનંદ મંગલથી બધું આ જે બધું ઉત્સવ ઉજવવાના છીએ.
राकेश माखीजा।
રાકેશભાઈ, આજનો કાર્યક્રમ છે, ખૂબ મોટા પ્રમાણમાં સંખ્યામાં લોકો ઉપસ્થિત છે ચેટીચંદ નિમિત્તે, શું કહેશો?
सबसे पहले तो भारत भर के सिंधी समाज को चेटीचंद की खूब खूब शुभकामनाएं और हिंदू नववर्ष की खूब खूब शुभकामनाएं। चेटीचंद भगवान झूलेलाल का 1075वां प्रागट्य उत्सव बड़े धूमधाम से हमने सेलिब्रेट किया।
उसके अनुसंधान में जो शोभा यात्रा निकली, उस शोभा यात्रा में जो झांकियां, जो छेज, जो लेडीज छेज के ग्रुप जो पार्टिसिपेट हुए और उनके बीच में जो प्रतियोगिता हुई, उस प्रतियोगिता के इनाम वितरण का यह कार्यक्रम है। इस पूरे कार्यक्रम के अंदर भारत के मशहूर सिंधी सिंगर जतिन उदासी यहाँ पर अपने गीतों द्वारा पूरे समाज को झुमाएंगे और इस कार्यक्रम के अंत में सभी को अपनी अपनी कौशल्यता के अनुसार इनाम वितरण किया जाएगा।